નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજે આપણે ધોરણ 9 ગણિત અને ચેપ્ટર નંબર 3 યામ ભૂમિતિ છે એની પહેલા બેઝિક માહિતી મેળવીએ, પછી એનું સ્વાધ્યાય જે 3.2 છે એના ક્વેશ્ચન જોઈએ. સૌથી પહેલા જો આવી રીતે આપણે આ ગ્રાફ દોર્યો છે, તો ગ્રાફ કેમ દોરવાનો? તો આપણે કોઈ બિંદુ દર્શાવવું હોય તો એના માટે ચોક્કસ સ્થાન જોઈશે. શું કરવાનું? આજે તમારે આ જો આડી લાઈન દેખાય છે, એ જો એક્સ નામ લખ્યું છે, શું કરીએ આપણે અહીંયા એક્સ લખીએ છીએ, તો શું કહેવાય? એને સમક્ષિતિજ આડી લાઈન દોરીએ છીએ એને શું કહેવાય છે? એક્સ અક્ષ કહેવાય છે. અને જે આપણે ઊભી લાઈન દોરીએ શું કહેવાય? શિરોલંબ કહેવાય છે. અને શું નામ આપીએ છીએ? વાય આપીએ છીએ. આ બંને લાઈનનો ઉપયોગ કરીને આપણે શું કરીએ? કોઈ પણ બિંદુ દર્શાવીએ છીએ. જો આવી રીતે ભાગ કર્યો છે, અહીં જો પ્લસ જેવું દેખાય છે, તો એ બંને જે અહીંયા ભેગા થાય છે આનું શું કહેવાય? ઉદ્ગમ બિંદુ કહેવાય. તો ઉદ્ગમ બિંદુમાં જો અહીંયા 0 લખેલો છે, હવે ઉદ્ગમ બિંદુનો યામ કયો કહેવાય? તો 0. એનું કયું બિંદુ કહેવાય? તો ઉદ્ગમ બિંદુનું ઓ બિંદુ એનું કહેવાય. અહીં જુઓ, ઉદ્ગમ બિંદુથી જમણી તરફ એક્સ અક્ષ કહેવાય. તો એક્સ અક્ષ ઉપર કયા બિંદુ છે? જો 1 2 3 એવા છે. આપણે જ્યાં સુધી લખો ત્યાં સુધી લખી શકીએ. તો કેવા બિંદુ આવશે? ધન બિંદુ આવશે. ઉદ્ગમ બિંદુથી આપણે ડાબી બાજુ જઈશું, કયો કહેવાશે? એક્સ ડેશ નામ આપીએ છીએ આપણે. એક્સ અક્ષ ઉપર અહીંયા ડાબી બાજુ એક્સ ડેશ. તો -1, -2, -3, મતલબ કે કેવા બિંદુ કહેવાશે આને? ઋણ બિંદુ કહેવાય. ઉદ્ગમ બિંદુથી ઉપરની તરફ વાય અક્ષ છે, તો વાય અક્ષ ઉપર કયા બિંદુ છે? જુઓ 1 2 3 4 છે, તો ધન બિંદુ છે. ખ્યાલ આવ્યો છે? જો આગળ ઉદ્ગમ બિંદુથી નીચેની તરફ જઈશું, અહીંયા નામ આપી દઈશું આપણે વાય ડેશ. નીચેની તરફ જો કયા બિંદુ છે? બધા માઇનસ છે, એટલે કે ઋણ બિંદુઓ આવશે. ટોટલ ભાગ થયા. આપણે જો ભાગ બોલીએ એને શું કહેવાય? આમાં ચરણ કહેવાય. જો અહીંયાથી ચાલુ કરવાનું એક્સ અક્ષની ઉપર, તો આ જે ચરણ છે એનું શું નામ અપાય? પ્રથમ, એટલે ચરણ નંબર 1 રોમન નંબરમાં લખીશું. અહીંયા એની બાજુમાં જવાનું. જો ઘડિયાળ છે આવી રીતે ફરે છે, આપણે રિવર્સ ઘડિયાળ એટલે એન્ટી ક્લોકવાઇઝ કહેવાય છે. આને ચરણ કયું કહેવાશે? ચરણ 2, અથવા બીજું કહેવું હોય તો દ્વિતીય ચરણ કહેવાશે. આ જે એના નીચે ચરણ નંબર 3, આગળ એની બાજુમાં જે બાકી છે એ આને શું કહેવાશે? ચરણ નંબર આઈ વી, એટલે રોમનમાં લખીએ છીએ આપણે ચરણ નંબર 4. તો ચાર ચરણ, ચાર ભાગ બને, ચરણ 1 2 3 4. હવે ભાગ બોલવો હોય આપણે તો જો આ જગ્યાએ આપણે ખૂણો કહીએ, ઓ નામ આપેલું છે, તો ઓ તો જો બધી જગ્યાએ ખૂણો કહેવાય છે. આ જે ભાગનું આપણે બોલવું હોય તો જો આ લાઈન કઈ છે, તો જો આવી રીતે લાઈન છે, તો જો અહીંયા કયો છે? વાય છે, તો ખૂણો વાય, અહીંયા ઓ છે, ઓ, અહીંયા એક્સ છે, વાય ઓ એક્સ નો અંદરનો ભાગ. આપણે એકદમ બેઝિક રીતે સમજીએ જેથી શું થશે, ચેપ્ટરમાં જો આગળના ચેપ્ટરમાં પણ આ ગ્રાફની જરૂર પડશે. તો પહેલા જે જૂની ચોપડી હતી એની અંદર શું દાખલા વધારે હતા, અહીંયા તો દાખલો ખાલી એક જ આપેલો છે, એનામાંથી બિંદુ આપેલા છે એના નામ જ લખવાના છે, પણ બેઝિક ખબર હોય તો જ આપણે નામ લખી શકીએ. કયો થયો? વાય ઓ એક્સ નો અંદરનો ભાગ કહેવાય, અથવા બીજું લખવું હોય તો ખૂણો એક્સ ઓ વાય, અહીંયા ચાલુ કરો, એક્સ ઓ વાય નો અંદરનો ભાગ. અહીંયા લખો કેવી રીતે લખી શકીએ? જો એક્સ ડેશ ઓ વાય, ખૂણો એક્સ ડેશ ઓ વાય નો અંદરનો ભાગ. તો આ જે ભાગ આપણે કહીએ છીએ, આજે આખો લઈએ છીએ એક્સ ડેશ ઓ વાય, અથવા કેવું હોય તો વાય ઓ એક્સ ડેશ, બંને લઈ શકીએ. નીચે લખવું છે તો જો એક્સ ડેશ ઓ અને વાય ડેશ, ખૂણો X dash O Y dash. હવે અહીંયા ચાલુ કરીએ તો ખૂણો Y dash O X dash નો કયો ભાગ? અંદરનો ભાગ. એવી જ રીતે અહીંયા લખવું છે એક્સ ઓ અને વાય ડેશ, ખૂણો એક્સ ઓ વાય ડેશ, અથવા અહીંયાથી બોલવું જુઓ વાય ડેશ ઓ એક્સ બંને સેમ જ કહેવાય. ખૂણો વાય ડેશ ઓ એક્સ, આ બંનેનો શું કહેવાય? અંદરનો ભાગ. તો ખ્યાલ આવ્યો છે? તો સમક્ષિતિજ આપણે આડી લાઈન દોરી છે અને એક્સ અક્ષ નામ આપ્યું, ઓબી શિરોલંબ દોરી છે અને વાય નામ આપ્યું. ચાર ભાગ થયા, પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય અને ચતુર્થ ચરણ. હવે બિંદુ જોવાના. એવું પૂછાય કે આ જે પ્રથમ ચરણમાં છે કયા બિંદુ આવશે? તો જો એક્સ અક્ષ ઉપર કયા બિંદુ છે? ધન છે. વાય અક્ષ ઉપર પણ ધન છે, તો કયા બિંદુ આવશે અહીંયા? આપણે રીતે લખેલું હશે પ્લસ પ્લસ, મતલબ કે બંને બિંદુઓ ધન હશે. અહીંયા જુઓ એક્સ અક્ષ ઉપર કયું છે? ઋણ છે. વાય અક્ષ ઉપર કયા છે? ધન છે. તો બિંદુ કયા આવશે? માઇનસ પ્લસ, આવી રીતે આવશે. પહેલું બિંદુ હશે એક્સ અક્ષનું, બીજું હોય વાય અક્ષનું. નીચે લખવું છે એક્સ અક્ષમાં ઋણ છે, વાય અક્ષમાં કેવા છે? ઋણ. તમે આ સિમ્બોલ જોયું હશે, માઇનસ માઇનસ કરેલું હશે. એક્સ અક્ષ પણ ઋણ, વાય અક્ષ પણ ઋણ. અહીંયા જોવું છે ચોથા ચરણમાં, તો જો એક્સ અક્ષ ઉપર ધન છે, વાય અક્ષ ઉપર કયા છે? ઋણ, પ્લસ માઇનસ. ખ્યાલ આવ્યો છે? તો એવું પૂછાય કે બંને ધન બિંદુ છે કયા ચરણમાં આવે, આવો પણ પ્રશ્ન પૂછાય તો ચરણ નંબર 1. એવું પૂછાય કે બંને ઋણ બિંદુ છે કયા ચરણમાં આવે, બંને ઋણ, એક્સ અક્ષ પણ ઋણ, વાય અક્ષ પણ ઋણ, તો આ બંને બિંદુ કયામાં આવે? ચરણ નંબર 3માં. ખ્યાલ આવ્યો છે? હવે આગળ જુઓ, પ્રશ્ન નંબર 2 આપેલો છે, તો એમાં શું કીધેલું છે? અલગ અલગ બિંદુ દર્શાયેલા છે, એ જે દર્શાયેલા બિંદુ છે એના નામ શોધવાના છે. તો આપણે શું કરીએ? પહેલા દર્શાયેલા બિંદુ પહેલા દર્શાવતો પણ શીખેલું શું થશે આજે તો આગળ તમારા ભવિષ્યમાં કામ લાગશે. તો પહેલા બિંદુ જોઈએ અહીંયા એચ કયું છે? -5 થી -3. યાદ શું રાખવાનું? આવી રીતે બે બિંદુ આપેલા છે, તો પહેલું જે બિંદુ હોય એક્સ અક્ષનું થશે, બીજું હોય વાય અક્ષનું હશે. તો પહેલા એક્સ અક્ષમાં પણ લેવાના છે -5 થી -3, એટલે એક્સમાં લેવાના છે -5 છે આવી રીતે. તો આ એક્સ અક્ષ ઉપર ઋણ છે આ બાજુ, તો જો -5 છે અહીંયા, અને વાય અક્ષ ઉપર ક્યાં સુધી જવાનું છે? -3. તો આ વાય અક્ષ છે ઋણ છે, તો નીચે છે બંને સંખ્યા ઋણ છે, તો -3 અહીંયા છે, તો જો અહીંયાથી આવશે થશે આવી રીતે.
ખ્યાલ આવ્યો? જો આલ્ફાબેટ કયો છે? એચ છે, તો અહીંયા લખી દો એચ. બીજો છે જો બી છે, -5થી 2. પહેલો એક્સ અક્ષ -5 જ છે, વાય અક્ષમાં ધન 2 એટલે +2 છે. અહીંયાથી જવાનું છે 2 સુધી. જો અહીંયા વાય અક્ષ ઉપર 2 છે, આટલા સુધી આવશે. જો ફરીથી છે આવી રીતે. અહીંયા જે બિંદુ બન્યું છે એનું નામ શું છે? અહીંયા બી છે. જે આલ્ફાબેટ છે એનું આપણે નામ લખી દઈએ. સીમાં શું આપેલું છે? 5 એ -5, એક્સ અક્ષ 5 એટલે કે ધન છે, તો એક્સ અક્ષ ધન આ બાજુ છે, 5 અહીંયા છે. બીજો જો વાય અક્ષ ઉપર ક્યાં જવાનું છે? -5 સુધી. 5થી -5 તો નીચેની તરફ હશે, તો -5 અહીંયા છે, તો અહીંયાથી લાઈન અહીંયા સુધી આવશે. આ રીતે તમે લાઈન જોઈન કરશો, બનશે આવી રીતે. તો નામ શું આપેલું છે? તો સી નામ આપેલું છે. હવે ડી માટે 6 એ 2 બંને ધન છે, બંને ધન તો ક્યાં આવશે? પહેલા ચરણમાં આવશે. તો પહેલા જોવાનું છે એક્સમાં 6, તો 6 અહીંયા છે, 2 વાય અક્ષ ઉપર 2 અહીંયા છે, તો ક્યાં સુધી? તો થયું આવી રીતે જો 6 થી 2. જો અહીંયા નામ શું આપેલું છે? 6 એ 2માં ડી આપેલું છે, અહીંયા લખી દો ડી. થઈ ગયા. હવે જો ઈ માટે -3 થી -5, એક્સ અક્ષ ઉપર -3 અહીંયા છે, વાય અક્ષ ઉપર -5 સુધી જવાનું છે, -3 થી -5 છે આવી રીતે. શું નામ છે અહીંયા? ઈ નામ છે, તો અહીંયા લખી દો ઈ નામ. પછી જો જી માટે 2 એ -4, એક્સ અક્ષ ઉપર 2, વાય અક્ષ ઉપર -4, એક્સ અક્ષ ઉપર 2 અહીંયા છે, વાય અક્ષ ઉપર ક્યાં સુધી જવાનું છે? -4 સુધી. 2 થી -4 નીચેની તરફ આવશે. જો 2 થી -4, પહેલું જે બિંદુ બોલે એક્સ અક્ષનું, બીજું બિંદુ વાયનું. જી નામ છે, અહીંયા લખી દો જી. એમમાં જો 0 અને 5, તો જો 0 છે એક્સ અક્ષ માટે 0, એક્સ અક્ષની 0, તો આપણે અહીંયા છીએ. ક્યાં સુધી જવાનું છે? વાયના 5 સુધી જવાનું છે, તો 0 થી ચાલુ કરી 5 સુધી અહીંયા રાઉન્ડ કરી દેવાનું. જે આલ્ફાબેટ છે એમ છે, અહીંયા લખી દો એમ. ખ્યાલ આવ્યો? 0 વાળામાં ખાસ ધ્યાન રાખવાનું, 0 થી 5 એક્સ અક્ષ 0 છે. જો એક્સ અક્ષમાં 0 એટલે આપણે અહીંયા સેન્ટર કહેવાય, અહીંયા ઊભા છે એવું કહીએ. પછી ક્યાં સુધી જવાનું છે? તો વાયના 5 સુધી, તો વાયના 5 એટલે ઉપર સુધી છે, ત્યાં જે આલ્ફાબેટનું નામ છે આલ્ફાબેટ લખી દીધું. એલમાં જો -3 થી 0, -3 અહીંયા છે, ત્યાંથી જો એક્સ અક્ષનો એટલે -3 છે, તો આપણે અહીંયા ઊભા છીએ. વાયનો તો 0 જ છે, તો વાય લાઈન તો 0 જ છે આખી.
શું નામ થઈ જશે આનું? એલ. ખ્યાલ આવ્યો છે? એટલે યાદ શું રાખવાનું? -3 એ 0, તો 0 એ 5 છે. આવી રીતે જેનો 0 હોય, અહીં જો અહીંયા એક્સ 0 છે તો બિંદુ ક્યાં આવ્યું? વાય અક્ષ ઉપર. અહીંયા વાય 0 છે તો બિંદુ ક્યાં આવ્યું? એક્સ અક્ષ ઉપર. એટલે જેનો જે 0 યામ છે એનો ઓપોઝિટ એટલે બીજો યામ હોય છે એ અક્ષ ઉપર જે છે બિંદુ છે એ આવશે. તો આવી રીતે પ્રશ્ન પૂછાય કે બિંદુ અહીંયા આવી રીતે આટલું જ આપેલું છે, આ આપેલું નથી આપણા સામે. જુઓ, હવે પ્રશ્ન એવો પૂછાય કે બિંદુ બી ના યામ જણાવો. તો બિંદુ બી ના યામ લખી શકીએ. જો બિંદુ બી માં એક્સ લાઈન જ્યાં જતી હોય, એક્સ લાઈન નીચે તરફ જાય છે તો કેટલા કહેવાય? -5. અહીંયા કેટલા છે? 2. લખી શકીએ આવી રીતે. બિંદુ ડી ના યામ જણાવો. તો બિંદુ ડી માં એક્સ લાઈન ક્યાં સુધી જાય છે? 6 સુધી જાય છે. 6. વાય યામ ક્યાં જાય છે? તો 2 સુધી જાય છે, તો 2. ખ્યાલ આવ્યો છે? બિંદુ સી નો ખાલી એક જ યામ પૂછવો કે વાય યામ જણાવો. સી નો કયો એ લખીએ, બિંદુ સી નો વાય યામ. તો જો સી બિંદુ છે તો અહીંયા આ જે ઊભી લાઈન છે આ તો એક્સ અક્ષની છે. વાય યામ માટે જો અહીંયા છે તો આ કયો છે? -5. લખી શકીએ આવી રીતે. કોઈ પણ બિંદુ છે આપણે પૂછ્યું હોય, કદાચ એક પૂછ્યું હોય તો એક લખવાનું યામ, બંને પૂછ્યા હોય તો આવી રીતે લખી શકીએ. જો એચ માટે છે તમે જાતે પ્રયત્ન કરો, એચ નો જે બિંદુ કયો છે આવી રીતે એ તમે જાતે જ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો લાઈક કરી સાથે શેર કરજો. આવી જ તમારે એકદમ સરળ રીતે બેઝિક કોન્સેપ્ટ સાથેના પ્રશ્નો શીખવા હોય તેના માટેના અલગથી વિડીયો છે યુટ્યુબ ઉપર મોકલ્યા છે, પણ તમે જોઈ શકો છો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.